ધવલ ભુવાની અને મોરબી મળ્યા હતા. મોરબી ને ઈંદાડો એક વિઘન પતી ગયું હતું, એથી જ્યાં પછી બીજું આવ્યું. એટલે વસ્તી એવું કહેતી હતી કે પડી ગયા પડી ગયા, ચોય પડી નહીં ગયા. ખોટી એમ ન રાખવી. શરૂઆત હવેથી સારું બનશે. જગતમાં બધા હારા નહીં, બધા ખરાબે નહીં, પણ અત્યારે તમે જુઓ આપણી બાજુ રાજુભાઈ અત્યારે સમૂહ લગ્ન થઈ ને, એમાં લગભગ ચંદુ વડાનો જમણવારો હોય, કોતો હોય અમૃતભાઈ ભુવાજી લઠિયા, કોતો ભાઈ નાગજીભાઈનો હોય. પણ ચંદુભાઈ ને અમૃતભાઈની ભુવા નહીં. એટલે એ ખવડાવી તો છે, તમારી તાકાત નહીં ખવડાવવાની. હું કેમ ભુવાની કથણીઓ કરો, રહેવા દો ને, મેલી દો ને. તમે તમારું કરો, એ ભુવા અમારું કરે જાહું. એટલે ખોટી કથણી ન કરવી. સભાવાળું થાય તો હારા મોગળી કરવી. અત્યારે રમા ધણીની દયા છે, તારા સભા બેઠી છે. અત્યારે મારી વઢિયારની વર્ણની ખોડિયાલનો મેળો ભરાઈ ગયો સભાવાળો. આઠમ નુમનો દાડો અન હોય અત્યારે તમે મારો વય મેળો ભર્યો છે. અત્યારે વઢિયારમાં મેળો ચાલુ છે ને કનુભાઈ. એટલે સભાવાળું ભુવા તો કોકનું વટડું રોતું આવે તો સોનું રાખે છે અને કોક ખારી જગ્યાએ વાપરીએ છે. અમુક લઈ લઈને ગતું કશું કોઈને હાલતા નહીં, તો એને કોઈને કહેવું જ નહીં, કટ કોઈને હાલવું નહીં, ચોય ભાગ પાડવા દેવો નહીં, તોય વળી દાડો ઉગશે ને ગામના ગુંદરે કોકની પંચાયત કરવા બેસી. કૂટે જો કઠલામથી ઊંસા બાજુ મારું નામ મેલડી નહીં. એટલે બને તો હારા મોકલી કરજો. પછી આ ભાઈ વેરાગ હારો કરે હ, આ ભાઈનું નામ મને નહીં આવડતું, વિપુલ ને પેલો અરર અરર વાળો આ ભાઈનો તો શરૂઆત તો પછી દુનિયા જગતનું વાયરલ થયું છે ભાઈ. એટલે તારી ગાયકીએ મજા સભાવાળું, રાવળદેવ રબારી સભાવાળું, ઠાકોર દરબાર અઢારે નાથ છત્રી વર્ણા સભાએ બેઠી હોય. આ વેળાએ સભાએ હું ભગવા ભેખની માતા ખમાકું છું. સભાવાળું આ પૃથ્વી ઉપર અઢારે નાથ છત્રી વર્ણ છે. જગતનો ભગવું લેવું પડે એટલે નવ કુંડીનો હવન કરવો પડે. એક જ મારી રાવળદેવ સમાજ એવી છે કે જન્મ એથી ભગવું ભેખ મારો શિવશંકર આલી દે સભાવાળો, એ મારી નાત છે. એટલે આ વાજુ ડેખરું મારા દેવના જગાડવા આલેલું છે. એમનું શોખનું નહીં આલ્યું ધવલ બુઆ, પણ એ તો જેને ખબર છે એ ને, જેના વાજુ નહીં અને વેદનાની ખબર ન હોય જગતમાં દુનિયામાં દેવ શું કહેવાય. અને મત માનો તમે તાર ખાટલે મન યાદ ન કરતા, પછી છોડું તો મારું નામ માતા નહીં ભાઈ.
જેને જેને ઓગળીઓ કરી છે ને એની વેળા અત્યારે લૂંટાઈ ગઈ છે અને એના જ પાવરથી ધૂણવાની છું. એમાં કોઈ આગા પાછું થવાનું નહીં. ચકેલિયું ગમે એટલી ઊંચી ચડશી તો ચકેલિયું જ પાછી આવશે, કોઈ બાગ થઈને પાછી લેશે નહીં આબાની. એટલે હું દેરું ધૂણું છું એની એ રીતમાં ધૂણું. હું માતા ધૂણતી હોય તો વળી તાર રોક વેડા કરીને ધૂણું, હું માતાય ન હોય. આ ભુવાને ખોટા ગભા હલાયા હોય તો કદાચ વિઘન આવે તો હળવું હળવું ધૂણે. ના ના, આની આ રીતમાં ધૂણવાનું હો ભાઈ, કોઈ આગા પાછું નહીં થાય. એટલે મજા ઓ ભક્તો મજા થાય તો સારું કરજો ભૂ, દરેકને પૂછું. અને ભણવાનો જમાનો છે, ભણજો. સલાહ આલવા નહીં આવી પણ સપોર્ટની જરૂર તો સજ. પણ સલાહ આલ્યા જેવી હોય એ હલાય કે ભણવાનો જમાનો છે, ભણજો. ભણશો ગણશો તો જ તમારું મારું સ્વભાવવાળું વર્તન થશે. લ્યો મજા ફળકાવો.
અરે રે અરે રે અરે રે અરે રે માં, સુખમાં મળી હોય જુદી હોય, દુઃખમાં મળી હોય જુદી હોય, પણ મારે દુઃખની વેળા હોય, મારે દુઃખની વેળા વેસાતી હોય ત્યારે મળી હોય એ જુદી હોય. માં ધાર્યું તો ધણી બનાવે, ધાર્યું તો મારી મેલડી બનાવે. આવો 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 મારી કાળુ ભગતની મેલડી આવો ને. અરે રે અરે રે અરે રે અરે રે માં, ડાબી બોલાય ને જમણી ના આવું તો, જમણી બોલાય ને ડાબી ના ઊભી રહું તો, મન ઘટી મોય મન ટવકો પાડ ને, હું કાળુ ભગતની મેલડી આયા વની ના રમતો બન્યું મારી મેલડીનું વેણ છે માં. અરે રે અરે રે અરે રે માં, માં તારું બનાયું બને, માં તારું રચાયું રચે માં. આવો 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 મારા વિશ્વા ભરું હાલા ભગવો લાવો લે માં.
શું નામ કીધું ભાઈનું? વિપુલ. વિપુલ, અત્યારે હું રાવળદેવ નાથની માતા આવી છું. કોઈ વાટ ઘાટનું કારણ અત્યારે રોમા ધણીના ગાદીએ ધૂણવા નહીં આવ્યું, મેલડી ધૂણતી છું અત્યારે. તો અત્યારે એવું બોલતી જઈશું કે દુનિયા જગત છોડી મેલો, આ લાઈવના કેમેરા છોડતા નહીં કોઈનું. તે આજની વેળા, આજની પળ, આજનું જો ઘડ્યું અત્યારની મારો ભગવાન એવું કહે છે, હું કાળો હીરાની માતા મેલડી એવું બોલું છું. તારી ગાયકી પર પણ તારું નામ તો છે જ, પણ આ જગત દુનિયા તારી બેઠી છે.
2 મહિનાનો સમો બનો અને આજની તારીખમાં નોમ સેનથી ત્રણ ઘણું હવાયું આભલા ના ડડું મારું કાળું ભગતની માતાનું વેણ છે. પછી હવાર દાડો ઉગશે મારી સમૂહ લગ્નની વેળા થાય હોય દીકરીઓ આવશે. એમાંથી આવતી સાલ પાછી સમૂહ લગ્નની વેળા આવો એટલે ઈ આજ જે લગ્ન કરીને કુંવાસી ઘેર જાય એમાંથી બે ઘેર ઘોડીએ એડળા ના નાખી દઉં મારું કાળું રાવણની માતા મેલડીનું વેણ છે તારે. અને એ આવતા સમૂહ લગ્નમાં એ દીકરી વણા હેને બેઠી હોય હું માતા મેલડી ધૂણવા આવી હતી. આવા લેખ ના લખી દઉં મારું ઉજ્જૈનના ધંધાની માતાનું વેણ છે. જગત દુનિયા અત્યારે એવું કહેશે કે આ ધૂણવું ખોટું છે. અમુક નહીં માનતા ને. 9 મહિના ને 13 દાડા બોલ્યા હોય, 9 મહિને 13 દાડે દીકરો આલ્યો હોય છે ભાવાળું તો ચમનું જૂઠું છે. અને સતયુગ પોરામાં તારી પારખા તો હાસાના લીધા છે ને એને કુડોના ચો લીધા છે. એ વખત રાક્ષસ હતા, એને બે કોન હતા ને બે પગ હતા, અત્યારે એના જ છે, કોઈ બદલાણા નહીં. પણ સારું બનશે. જેના મારા દેવના રંગ લાજેલા છે, કળજુગના ખુદાડો નહીં લાજ્યા હોય નહીં ઉતરી. અન કળજુગના લાજ્યા છે સ્વભાવળો, એમાં મારી ગેરંટી વોરંટી નહીં. તે જો મજા આ બાજુ અમને થોડું લોબેન પડે છે બાજુ, કેમ કે અમે 4 વાયક ખાસ હોય એટલું એક વાયકમાં હોય થાય ધવલભાઈ, પણ તોય શું ભાવ હોય એટલો આટલા આબુ પડે. એટલે તમને મજા, અચ્છા ભાઈ મજા, દરેકનો મોણા આદર સપોર્ટ કરવાની જરૂર હોય છે. ભાવળું ટેકો આલવો, સારું કરતો હોય ને ટેકો હલાય. એટલે આ અમને હમણાં ગ્રુપે આદરી હોય તમારા પાછળ રૂપિયો હવા રૂપિયો ન આલી કોઈ નહીં, પણ મજૂરી થઈ તો કરવી પડે ને. જીની જીની મારા દેવના મોડવો, જીની મારા અવસરમાં મજૂરી કરી છે, પાલું પોણીએ કદાચ મારા મહેમાનનો પાયું હોય એનો હિસાબ કદાચ જેના ગ્લાસે ના તોડું મારું મેલડી માતાનું વેણ છે. સ્વભાવળો દુનિયામાં જગતમાં મારા દેવની મજૂરી તમે કરો ને એ કોઈ દાડો આંખે હું લૂણ નહીં રહેવા દીધું. તમે વહીથી મજૂરી કરીને ઘેર જો એટલે મારા વતડે એક જ વાત, ચી વાતનો લઈને વનો વળતી પાછું હાલ દઉં. આ મારી માતાની હેલ હોય. પછી મોણસના કમાવાથી પેટ ભરાય, પેઢીયું ના તરે. મારા દેવના ભગવાન રળવા ઉતરે ને એટલે પેઢીયું તરે સભાવાળું. આ મારા મેલડીના ભગવાન બોલું છું. તો જો અત્યારે આ ભૂવો ભક્તએ મજા, તમને મજા. નોમ નથી ખબર કે મુના મુના એટલે મુના વાળા ભુવા છે ને મુનાની મેલડી છું. અત્યારે હું જીજે 24નું દેરું છું. અત્યારે.